તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મારા નવા વ્લોગના અંદર સ્વાગત છે તમારું. તો અત્યારે વાગી રહ્યા છે ત્રણ અને આપણે જઈ રહ્યા છે અત્યારે લગભગ બે વાગે ઉઠી ગયો તો ચા નાસ્તો કરીને પછી આપણા ચંદનભાઈનો ફોન આવ્યો. ચંદનભાઈ, તમારો ફોન આવ્યો તો?
હા ભાઈ, મેં ફોન કર્યો.
હા, દેવભાઈ.
ભૂલ થઈ ગઈ. જય માતાજી.
તો હવે આપણે અમે લોકો જઈએ છે, કઈ જઈએ છે તો ખબર નહીં, પેલા હમણાં આગળ જઈને તમને બતાવીએ. હવે એક જ માણસ ખાલી ખૂટે છે, એ આવે એટલે પછી અમે નીકળીએ. તો આગળ આગળ તમે ચાલુ રાખો વિડીયો, જુઓ કેવી મજા કરીએ આજે. પછી રાતે ગરબા રમવાના છે અને થાકી ગયા છે ગાઈસ, અત્યારે તો ઊંઘીને ઉઠી ગયા.
અમે તણાઈ જઈએ તો લેવા આવજો.
આવા લોકોના લીધે જ અમારી ઊંઘની એ થઈ જાય છે, પથારી ફરી
જિંદગીની
કાલે રાતે ભજીયા હતા.
જાય છે. હા, તો ભજીયા તો મેં નહીં ખાધા.
આજે હવે આજે ઢોકળા બનાવવાનો પ્રોગ્રામ છે. હજી મશીન મળ્યું નથી.
લાવ્યું ઢોકળા?
મશીન શોધખોળ કરી મેં, પણ હજી લગીન મને મશીન નથી મળ્યું.
બરાબર.
કોઈ આપણને મશીન આપવા તૈયાર નથી.
તો કશું
હવે વાત એવી છે
કેમ એવું?
હેલો, ચુંદડી અગાડથી પગ હટાય મારા ભાઈ, ચુંદડી પરથી પગ હટાય.
કે આપણે હવે હવે આપણે પાપડીનો લોટ બનાવવાની ગણતરી છે રાતે.
પાપડીનો લોટ બનાવો તો પેલું ના બનાવતા, વડીયો વાળો બનાવજો તો જ મજા આવશે ખાવાની.
એટલે સાલા નાલાયક,
અમે મહેનત કરવાની આવીએ ચંદન, પેલા મરચાને એમ કાપવા. કાલે બહુ તકલીફ પડી ગઈ તો ડુંગળી કાપવા.
હમ ડુંગળી કાપીને મારે તો ઘેર લોકોને એવું લાગ્યું પીને
અરે મને બોલાવ્યો તોય હું તો ડુંગળી કાપી આલતો યાર.
હા, મને કાલે ચાર જણે એવું કીધું કે તું પીને આવેલો, મારી ઓફર લાલ હતી તો મારી કાલે ઇજ્જતની પથ્થર પડાઈ ગઈ.
હે
તમારી ઓફર અત્યારે બિલકુલ ચોખ્ખી લાગી રહી છે.
હે તો હમણાં બધાની પાછી આંખો લાલ થવાની જ છે ગાઈસ, કેમ કે આપણે જઈએ છે.
હજાર પીવા જઈએ,
હા, પીવા જવાની વાતો કરે છે.
હજાર પીવા જઈએ છે અમે.
ના ગાઈસ, આવો કોન્ટેક્ટ રાખશું, તમારી બ્લોગની પથારી ફરી જશે. એવું કંઈ કરવા નહીં જતા અમે લોકો. સ્વેચ્છાએ તમે લોકો સ્નાન કરવા માટે જઈએ છે, એ બી આપણા પાનમ મેલોલિયાના પાછળ થોડું થોડું મસ્ત પાણી છે, ત્યાં ગાડી સ્નાન કરવા જઈએ છે. અને આ ભાઈ બહુ ખતરનાક હરકતો કરે છે, થોડીક પેલા એ માણસ લાગે છે મને, તમે સમજી જાઓ તો સારું છે.
ઠંડા ભાવ.
ઠંડા પાન જેવા.
બાકી ધર્મી ભાભી આવી ગયા છે સામે.
તો ચલો ગાઈસ, હવે આપણે આગળ જઈને મળીએ. હવે બહુ ખતરનાક આ લોકો અપ જાય છે થોડા, એટલા માટે.
સામે ધર્મી, સામે ધર્મી.
તો ગાઈસ ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે અમારી જગ્યા પર જવા માટે, એટલે આપણા લોકેશન પર જવા માટે. તો આ તમે જોઈ શકો છો એક ગાડી આગળ નીકળી ગઈ છે, આ વળી ગયા છે. હવે હવે આપણે બી અંદર વળશું. તો ગાઈસ હવે બહુ જ મજા કરવાની છે, એક કલાકનો ટાઈમ છે આપણા જોડે, પણ બહુ મજા કરીશું. હું કેવું દેવભાઈ?
બસ આપણે જોરદાર મજા કરીશું. હવે આ ખાડા કપચી આવે ને ઘરે.
આ દેખો, હવે રસ્તાના અંદર ખાડાની ખાડાના અંદર થોડો રસ્તો આવી ગયો છે, એટલે તમે જોઈ શકો છો ખતરનાક છે. અને આપણી ગાડી બહુ ડગ મારે છે. ઓફ રોડિંગ, ઓ ચંદનભાઈ, ઓફ રોડિંગ કરવાની મજા આવે?
તો ગાઈસ, તમે દેખો છો, આપણા એક માણસ આવવાના હતા, એ રોનિતભાઈ હતા, એ જે લાસ્ટમાં બેઠા છે, ઇન્ડિયન કોબરા. તમે જોઈ શકો છો, કોબરા જ છે આપણા ગુજરાતના અંદર. જઈ બી દેખો તો એ કોબરા તો તમને મળશે જ એકાદો. અને આપણા મેલડી માનું મંદિર બનાવે છે, મસાણી માનું, મસ્ત, જેમ અનગઢમાં છે એ રીતના અહીં બી બને છે. અને આપણે આવી ગયા છે આપણા મસ્ત લોકેશન પર નાહવા માટે. તો હવે ગાઈસ, આપણે જઈએ છીએ નાહવા. ચલો, આપણે નાહવા જઈએ એ વખત બતાવીએ. આપણો મોબાઈલ તો વોટરપ્રૂફ છે એટલે કોઈ ટેન્શન નથી.
હા, તો લોકો કઈ વધારે ઉતારે.
ભાઈ, અંદર નહીં ઉતારવાની ગાડી, દેખજો. હા,
લો, આજે પાણી વધારે છે.
તો ગાઈસ, ફાઇનલી આ તમે દેખી શકો છો કેટલા મોટા મોટા પથ્થર છે. હવે આપણે જઈએ છીએ અંદર નાહવા માટે. તો ગાઈસ, અહીં તો ચાલવાની બી બીક લાગે છે, કેમ કે કઈથી કઈ પડી જવાય એવું છે એટલા માટે. હા, તમે દેખી શકો છો કેટલા મોટા મોટા પથ્થર છે. તો ચલો ગાઈસ, હવે આપણે કોણ જાય છે પહેલા દેખીએ.
ના, આપણે પેલા દિવસ કઈ બેહેલા? પેલા દિવસ જ
આપણે પેલા પથ્થર પર જઈએ, પથ્થર પર. ચલો ગાઈસ, આગળ જઈએ. તો guys, complete T shirt B shirt કાઢી લીધી છે અને આપણે આવી ગયા છે વચ્ચોવચ. અને આપણા ચંદનભાઈ તમે જોઈ શકો છો. આ ચંદનભાઈ, અરે આપણો પાનમ રિવર તમે જોઈ જશો બ્લોગના અંદર બે ત્રણ વાર આવી ગઈ છે. દેવભાઈ ફસાઈ ગયા છે. હવે દેવભાઈ કઈ રીતના આવે છે તમે જુઓ. તો ચલો ગાઈસ, હવે આપણે બી જઈએ નાહવા. હું કે છે
હોય નહીં.
દેવભાઈ આઈ ગયા.
તો આને કેલો ચંદન બ્લોગ બંધ કરી દે કે નહીં મજા આવે.
મોટા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી મસ્ત આપણે અહીંયા ગાડી ફિલિંગ આવે છે, જાણે ઝરણામાં આવી ગયા હોય એ ટાઈપનું ફિલિંગ આવે છે. અને અહીંયા ગાડી મસ્ત આપણા બધા ભાઈઓ દેખી રહ્યા છે. હું દેખે છે ખબર નહીં, મચ્છી દેખે છે. તો આ છે આપણો પાનમ રિવરફ્રન્ટ. બહુ મજા આવે છે ગાઈસ, અહીંયા ગાડી નાહવાની પણ બહુ મજા આવે છે અને બેસવાની પણ બહુ મજા આવે છે. જો ખાલી હું કહો છો ઉજ્જવલભાઈ,
કેકડો કેકડો વાળો.
કેકડાની વાત કરે છે. હવે આ પાણીમાં તો ના આવે ક્રોકોડાઇલ. ગાડી બહુ લીલ વાળું છે, પડી જવાની બીક લાગે છે.
એક તારે મચ્છીઓ દેખી હોય તે પથરા પર જ પડેલી છે મચ્છીઓ.
કઈ છે કઈ છે?
જોઈએ એટલી મળી છે. જો તમને દેખવા લઈ જઈએ આપણે, તમે દેખી શકો છો, એક આ પડી,
દેખો ગાઈસ, આ એક મચ્છી,
બીજી આ રહી, ત્રીજી આ રહી, ચોથી, પાંચમી, છઠ્ઠી, એક આ રહી, સાતમી, આઠમી, નવમી, બીજી દેખવી હોય.
બીજી આયરી, ત્રીજી આયરી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી, આ દસમી ની આંખો પડી ગઈ.
ચંદનભાઈ તો નાદ ના કરે છે, એમને તો કોઈ એ નથી. તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે લોકો નહીં બહીને આવી ગયા છે અને કમ્પ્લીટ આપણે આ પ્રિન્સભાઈ અને પાર્થુભાઈ જોડે આવ્યા છે ભૈરવજીના મંદિરે દર્શન કરવા માટે. આજે રવિવાર હતો એટલે તમે જોઈ શકો છો. અને આપણે નાહવા ગયા હતા એ નદી પાછળ જ છે. તો હવે દર્શન બર્શન કરીએ તો પછી ચલો ગાઈસ આગળ જઈને મળીએ. હવે અંદર ભૈરવજીના દર્શન કરાવીએ તમને. તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે લોકો દર્શન બર્શન કરીને નીકળી ગયા છે. હવે કઈ જઈએ છે, ઘર બાજુ જઈશું હવે. તો ચલો હવે આગળ જઈને મળીએ ઘરે જઈને. દર્શન તો કમ્પ્લીટ થઈ ગયા છે આપણા. અહીં ગાઈસ બેસવાની બહુ મજા આવે, ઠંડુ વાતાવરણ, શાંત વાતાવરણ, કોઈ રોકટોક નહીં, કંઈ જ નહીં. અને પાછળ મસ્ત કુદરતી દ્રશ્ય, કુદરતી વાતાવરણ. તો ચલો ગાઈસ હવે જઈએ આપણે બહાર. તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે લોકો દર્શન કરીને આવી ગયા છે, દર્શન કરીને આવી ગયા છે. અને તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડની ફજેતી ફજેતી લેવાઈ ગઈ છે આખી. હા, તમે જોઈ શકો છો. હવે આવાના અંદર તમે લોકો કઈ રીતના ગરબા રમશો? અને જે આટલા ઉત્સાહથી ચોલી બોલી લાવ્યું હશે નવી નવી, કે સાતમા દિવસે આ પહેરીશ, આઠમા દિવસે આ પહેરીશ, એવું બધું કરતા હશે, એ લોકોની તો કેવી ફજેતી થઈ હશે, વિચારી લેજો થોડુંક ગાઈસ. એટલે એટલા બધા શોખ નહીં પાડવાના, આવું બધું નહીં કરવાનું, બહુ પહેલાંથી ઉત્સાહમાં નહીં આવવાનું. હા, બધું જોઈને તમારું દિલ કેવું ડૂબાઈ ગયું હશે વિચારી કરી લો. પાર્થુભાઈ, ઓ પાર્થુ, આપણે વરસાદ પડે તો જવાનું ખરું?
કાના માસ્ક.
તો ગાઈસ આવું થાય છે એટલા માટે બહુ શોખ નહીં કરવાના અને બહુ સપના નહીં દેખવાના. સપના હંમેશા તૂટી જ જાય છે આપણા, કોઈ બી હોય એક્સ વાય ઝેડ. એટલા માટે આખા ગ્રાઉન્ડની પથ્થર રગડાઈ ગઈ. તો આજે ગરબા થશે કે નહીં થાય એ પણ ખબર નહીં. હવે બધા રજા રજા કરે છે. તો ચલો ગાઈસ હવે આપણે આપણા ચોકમાં જ જવું પડશે. ચોકમાં તો ચાલવાના જ ગરબા, કેમ કે એ તો પ્લાસ્ટર કરેલું છે એટલા માટે. તો ચલો આગળ જઈને મળીએ હવે. તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે લોકો તૈયાર વૈયાર થઈને કમ્પ્લીટ કુર્તા કુર્તા પહેરીને અમે લોકો નીકળી ગયા છે. હવે આગળ પર જઈએ ને ત્યાં આગળ મસ્ત ફોટા પાડવાની જગ્યા છે, તો ત્યાં આગળ આપણે ફોટાને એમ પાડીશું. ફોટાને એમ પાડ્યા પછી આજે તો વરસાદ હતો એટલા માટે ગ્રાઉન્ડની ફજેતી ફેરાઈ ગઈ છે, ખબર છે તમને. તો પણ આજે બી પાસ નહીં થયા. પહેલાં હમણાં ગમે તે રીતે પાસનું કંઈક કરીશું અને આજે અંદર જઈશું, તમને બતાવીશું આજનું. તો પ્રિન્સભાઈ શું કેવું તમારું, તૈયાર થઈને આવ્યો તો?
તો કેવું નહીં
તો થોડું જોરથી બોલો, અંદર સંભળાતું નહીં બધા એમ કે છે પ્રિન્સભાઈ. ફાઇનલી અત્યારે આપણે લોકો આવી ગયા છે આપણે ઇન્દિરાના અંદર અને આપણું પાસનું સેટિંગ થઈ ગયું છે, તમને ખબર પડે એમ. કાલાભાઈ જોડે આપણો પાસ છે, કુલ પાર્થભાઈ, પ્રિન્સભાઈ. તો ચલો ગાઈસ, હવે અંદર જઈએ, આપણે એન્ટ્રી લઈએ છીએ. તો ગાઈસ, આપણો પાસ બતાવીએ તમને. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા જોડે પાસ છે, તો અહીંથી એન્ટ્રી લેવાની છે. તો ચલો આપણે અંદર જઈએ. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે લોકો પાછા નીકળ્યા છે બહાર, કેમ કે એક આપણે બીજો એક પાસ ખૂટ્યો છે. હવે કોઈ એક દોસ્તાર મળ્યો છે, એના માટે પાસ લેવાનો છે, તો અમે પાસ લેવા માટે જઈએ છીએ. ચાલો આગળ પાસ લેવા જઈએ છીએ. હવે આપણા જોડે તો આપણો ફાઇનલી પાસ મળી જ ગયો છે ગાઈસ.
હજુ આ સ્ટીરિંગ તો અલગ અલગ.
ચલો ગાઈસ, આગળ પાસ લેવા જઈએ. ગાઈસ, ફાઇનલી અત્યારે એન્ટર થઈ ગયા છે અમે લોકો ગરબા ગ્રાઉન્ડના અંદર ને ગરબા ચાલુ જ છે, તમે જોઈ શકો છો એમ. પાર્થુભાઈ, પ્રિન્સભાઈ ને કાલાભાઈ. ચલો ગાઈસ, ગરબા તો આવડતા નહીં તો બી ગરબા રમવા જઈએ આજે. ચલો અંદર જઈએ, ગરબા રમતા રમતા વિડીયો બનાવીએ. તો ગાઈસ, આપણો કાલનો વ્લોગ જે હતો એ અધૂરો રહી ગયો હતો, તો અત્યારે બીજો દિવસ થઈ ગયો છે અને આપણો વ્લોગ એન્ડ કરવા માટે આવ્યા છે, કેમ કે કાલે રાતે બહુ થાકી ગયો હતો અને પ્લસના અંદર ચાર વાગી ગયા હતા અને મોબાઈલના અંદર ચાર્જિંગ બિલકુલ નહોતું, એટલા માટે વ્લોગ એન્ડ નહોતો થયો. તો અત્યારે બહુ લેટ આવ્યો છે વ્લોગ. તો તમને આ વ્લોગ ગમ્યો તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ જલ્દીથી નવા વ્લોગના અંદર.